જામનગરમાં સાંસદ પૂનમબેન માડમના નેતૃત્વ હેઠળ યોજાયેલ સાંસદ ખેલ મહોત્સવ બે હજાર ચોવીસનો ગઈકાલે ભવ્ય સમાપન સમારોહ યોજવામાં આવ્યો હતો. તેમાં bollywood એક્ટ્રેસ દિશા પટણી તેમજ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા સહિતના અનેક મહાનુભાવો અને મોટી સંખ્યામાં રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા. એક મહિનાથી વધુ સમયગાળા માટે યોજાયેલ આ સાંસદ ખેલ મહોત્સવમાં જામનગરના ઇતિહાસમાં ટેનિસ ક્રિકેટમાં સૌથી વધુ એટલે કે ત્રણસો ચોર્યાસીથી વધુ ટીમોએ ભાગ લીધો હતો. સમાપન સમારોહમાં એકસો પચાસથી વધુ કલાકારોએ એક સાથે સ્ટેજ પર પરફોર્મન્સ આપ્યું હતું. આ સાથે અનેક સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ ભવ્ય આયોજન કરાયું.
કેમ છો જામનગર, મજામાં?
નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે મને યાદ છે, સરકારના budget માં ખૂબ વધારો કરીને સફળતાપૂર્વક દર વર્ષે શાળાઓમાં, કોલેજ, આપણી રાજ્ય સરકાર આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વ નીચે ધીરે ધીરે સ્પોર્ટ્સ સંકુલો બનાવી ગામ કક્ષા સુધી કમસે કમ ગામમાં મેદાન મળે એ માટે પ્રકારની યોજના આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વ નીચે થઈ રહી છે. એના
Thank you so much, Disha, for your inspiring words. Thank you very much.
ગાજે શેરીને પોળ રે અંબેવાળીમાં.
કાર્યક્રમ આપ સૌએ જોયો. હું એવું માનું છું કે મોદી સાહેબનું આખું જે સાંસદ ખેલ મહોત્સવનું આખું જે વિચારને વિઝન હતું, એને સાચા અર્થમાં જામનગર સંસદીય ક્ષેત્રે સમગ્ર હાલારે એ વિઝનને ક્યાંક સાકાર કર્યું છે. જે ઉત્સાહથી યુવાનો, દીકરીઓ, મહિલાઓ આ બધાએ સાંસદ ખેલ મહોત્સવમાં ભાગ લીધો એ જોઈને અને અત્યારે તમે જે આખું એટમોસ્ફિયર, અહીંયા જે આખું વાતાવરણ છે એના માધ્યમથી પણ તમને ક્યાંક ખ્યાલ આવે છે કે કેટલા ઉત્સાહથી બે જિલ્લામાં, એ દ્વારકા જિલ્લો હોય, જામનગર જિલ્લો હોય, હાલારના તમામ નાગરિકોએ આ સમગ્ર આયોજનને કેટલી હદે વધાવ્યું છે. બહુ મોટી સંખ્યામાં રમતવીરોએ આયોજનમાં ભાગ લીધો અને અત્યારના દરેક જે એરેના છે, જે દરેક ગ્રાઉન્ડ છે, ક્યાંક વોલીબોલ ચાલે છે ફાઇનલ, ક્યાંક રસ્સાખેંચ ચાલે છે, ક્યાંક ખોખો ચાલે છે, ક્યાંક કબડ્ડી ચાલે છે, ક્યાંક કોથળા દોડ દોડ ચાલે છે, લીંબુ ચમચી દોડ ચાલે છે. એટલે આ બધી અને સાથે વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટનું ફાઇનલ ચાલે છે, જેમાં ત્રણસો ને પિચ્યાસી ટીમે ભાગ લીધો હતો. એટલે તમે જે રીતે આખું યુફોરિયા અને એટમોસ્ફિયર બધે છે, તમે એક જ્યારે ગ્રાઉન્ડમાં હો ત્યારે તમને એમ લાગે કે અહીંયા સૌથી વધુ લોકો છે, પછી તમે બીજા ગ્રાઉન્ડમાં મૂવ કરો જ્યારે, ત્યારે તમને ખ્યાલ આવે કે ત્યાં પણ એવું જ વાતાવરણ છે. એટલે ટૂંકમાં ખૂબ ઉત્સાહથી બધા જ નાગરિકોએ અને બધા જ રમતવીરોએ આ આખા આયોજનને પોતાનું આયોજન હોય એ રીતે આખું ક્યાંક સાર્થક કર્યું છે. અને એક સાંસદ તરીકે મારી એક જે લાગણી હતી એ લાગણીથી ક્યાંય વધારે મેં એક આહવાન કર્યું હતું કે આપણે એક રમત મહોત્સવ જેવું આખું સાંસદ ખેલ મહોત્સવ ને આપણે પરિવર્તિત કરીએ, એવું વાતાવરણ આપણે બનાવીએ. અને હું હાલારના સર્વે નાગરિકો અને ખાસ કરીને રમતવીરોની આભારી છું કે એ પ્રકારે એમણે આખું એટમોસ્ફિયર ક્રિએટ કરી અને સાંસદ ખેલ મહોત્સવને સાચા અર્થમાં એક ઉત્સવનું સ્વરૂપ આપ્યું છે અને એને સફળ કર્યું છે.
બેન, ખાસ કરીને રંગારંગ કાર્યક્રમ જે સાંસ્કૃતિક કાર્યક્રમ હતો એમાં ફિલ્મ અભિનેત્રી અને ગાયકો પણ આવ્યા હતા, એના વિશે.
જી, હું એ બધાની આભારી છું કે આપણા યુવાનોને પ્રોત્સાહિત કરવા અને આ પ્રકારનું આ આયોજન છે અને એમને આવવાની લાગણી વ્યક્ત કરી. તમને જાણીને ખુશી થશે કે જામનગરનું આ સાંસદ ખેલ મહોત્સવ અત્યારના એક સેન્ટર ઓફ એટ્રેક્શન આપણા બધા રમતવીરોને લીધે અને નાગરિકોના ઉત્સાહને લીધે બધે બની ગયું છે. ઘણા બધા લોકો એવા છે જે સમગ્ર રાજ્યમાંથી ક્યાંક ને ક્યાંક મને આપ સૌ વતી અભિનંદન પાઠવે છે, આવવાની લાગણી ઘણા વ્યક્ત કરી છે અને આ પ્રકારનું આયોજન પોતાના ક્ષેત્રમાં કરવાની પણ વાત કરી છે. પણ હું એવું માનું છું, માનનીય પ્રધાનમંત્રીશ્રીનું આખું જે વિઝન હતું, વિચાર હતો, હું મોદી સાહેબનો ખાસ આ તકે આભાર એટલે માનીશ કે જો એમને મને આખું આ વિઝન ના આપ્યું હોત તો કદાચ આ પ્રકારે હું આયોજન ના કરી શકી હોત. એ એમનું જ આ વિઝન છે જે અહીંયા અને સાંસદ તરીકે, એક આયોજક તરીકે મને એમ લાગે છે કે એ સાર્થક થતું હું જોઈ રહી છું. અહીંયા ખૂબ સરસ એક પરફોર્મન્સે ખૂબ મોટી સંખ્યામાં આપણા જ બે જિલ્લાના દીકરા દીકરીઓએ પાર્ટિસિપેટ કરી અને ખૂબ સરસ એક સાંસ્કૃતિક આપણી ઝાંખી આખી ગુજરાતની થાય એ પ્રકારે એમને એક પરફોર્મન્સ પણ આપ્યું. એટલે અહીંયા જે કાંઈ પણ આજે બન્યું છે, હું માનું છું કે આપણી આપણો જે આખો હાલારનો એક સ્પિરિટ છે, એ ખેલદિલીની જે ભાવના છે અને કોઈ પણ કાર્યમાં ઉત્સાહથી ભાગરૂપ રહેવું, એ સેવાકીય કાર્ય હોય, એ આવા કોઈ પ્રસંગો હોય કે આવા કોઈ આયોજન હોય, એમાં ઉત્સાહથી ભાગરૂપ રહેવું, એ પ્રકારનું એક જે આખું વાતાવરણ છે, એ વાતાવરણના દર્શન પણ અને આપણા એ એ ભાવના દર્શન, એ સ્પિરિટના દર્શન મને લાગે છે કે સાંસદ ખેલ મહોત્સવના માધ્યમથી આપણે સૌને થયા છે. ત્યારે અહીં જે સૌ સર્વે મહાનુભાવો છે, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, અલગ અલગ સમાજના સર્વે આગેવાનો છે, જે બધી સંસ્થાઓના પ્રતિનિધિ છે, એમનો પણ હું આ તકે આભાર માનું છું. કારણ કે જ્યારે આ બધી ગેમ્સ, બધી રમતો ગ્રામીણ ક્ષેત્રે અને અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટના માધ્યમથી સતત એક મહિનાથી આ બધું ચાલતું હતું, તો ત્યારે આ તમામ આગેવાનોએ બધા જ આપણા રમતવીરોને પ્રોત્સાહિત કરવાનું કાર્ય કર્યું છે. આયોજન સફળ થાય, સારું રહે, મેક્સિમમ પાર્ટિસિપેશન એન્શ્યોર થાય, એ પ્રકારે આખી જે વ્યવસ્થા કરી છે એ બદલે હું આપણા તમામ આ બધા જ પ્રતિનિધિઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપ સૌ મીડિયાના પ્રતિનિધિઓ એક ફ્રેન્ડલી મેચ રમવાની સાથે સાથે તમે બધાએ પણ જે રીતે એક પરિવારના સદસ્ય તરીકે અહીં બધા જ રમતવીરોને, આ સમગ્ર આયોજનને જે સહકાર આપ્યો છે, જે રીતે પ્રોત્સાહિત કર્યું છે, એ બદલ હું આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. બધાના સહકાર વગર આ શક્ય નહોતું અને આમાં સહકારની દ્રષ્ટિથી કદાચ સો એ સો ટકા બધાનો સાથ સહકાર મળ્યો, એટલે જ આપણે આ સ્વરૂપ ઉપર આજે આ સમગ્ર આયોજન જોઈ શકીએ છીએ.